સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો.
આપણા સુરત શહેરમાં ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના શહેરમાં થઈ રહી છે. નાની મોટી મૂર્તિઓ મળાઈને લગભગ 1 લાખ જેટલા મૂર્તિઓના જો આ સ્થાપના આજે તારા અલગ અલગ જો શુભ મુહૂર્તો આ પૂરા દિવસમાં છે એમાં કરવામાં આવી રહ્યા છે. એના જ ભાગરૂપે દર વર્ષના જેમ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે બી ભગવાન શ્રીજીના સ્થાપના કરવામાં આવી અને સાથોસાથ એવી પણ વિનંતી કરવામાં આવી ભગવાનથી કે અમારે સુરત શહેરમાં નગરજનો ખૂબ સારી રીતે તહેવારો મનાવે, એકબીજા સાથે હળીમળીને રહે, સુખ શાંતિ રહે અને તમામ નગરજનો અમારા જો એ સ્વસ્થ અને નિરોગી રહે. અને પૂરા સમગ્ર જો એ 10 દિવસમાં જ્યારે આ પૂરા તહેવાર થાય છે તો પહેલાં બીજા દિવસથી લઈને ત્રીજા, પાંચમા, સાતમા, નવમા, 10મા દિવસે અલગ અલગ દિવસો લોકો જો વિસર્જન કરતા હોય છે, તો વિસર્જનની બી તમામ તૈયારીઓ મહાનગરપાલિકા અને પોલીસ તરફથી કરવામાં આવી છે જો એ. અને તમામ અમે મંડળોના રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પોલીસ સાથે સારા સંકલન રાખજો. કોઈ પંડાળોમાં જો એ બહુ વધારે જો એ ગીર્દી થાય તો એના થોડા સા નિયંત્રિત પણ જો એ પોલીસ સાથે મળીને કરજો જો એ. અને લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, જો નાના બાળકો સાથે જો દીકરીઓ સાથે દર્શન કરવા જાય છે તો થોડા એના ધ્યાન રાખશે જો એ, આના ભીડમાં એને કોઈ તકલીફ નહીં પડે અને છૂટી પણ નહીં જાય એના ધ્યાન રાખવે. અને પોલીસ તંત્ર જો સદૈવ જો આપના સેવા માટે છે, એલર્ટ છે, સજગ છે જો એ, અને આપના સહયોગથી આ તહેવાર બી ખૂબ સારી રીતે અમે લોકો પૂર્ણ કરીશું.